pm awas yojana gramin માટે જો તમે ઓનલાઈન ફોર્મ ભર્યું છે તો અહીંયા નવું લિસ્ટ જે મૂકવામાં આવ્યું છે તેની અંદર તમારું નામ છે કે નહીં કેવી રીતે ચેક કરી શકાય તે માટે તમારે ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં જઈને સર્ચ કરવાનું છે pmay ગ્રામીણ. જેવું તમે pmay ગ્રામીણ લખીને સર્ચ કરશો તમને પહેલી જ વેબસાઇટ અહીંયા જોવા મળી જશે. એ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે વેબસાઇટ પર ક્લિક કરશો તો આપણે અહીંયા આપણે નવા લિસ્ટની અંદર તમારું નામ છે કે નહીં pm awas yojana gramin માટે એ ચેક કરવા માટે તમારે અહીંયા જે થ્રી લાઇન જોવા મળે છે એ થ્રી લાઇન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે થ્રી લાઇન પર ક્લિક કરશો તો આપણે અહીંયા રિપોર્ટ ચેક કરવાનું છે. જે નવું લિસ્ટ અહીંયા બહાર પાડવામાં આવ્યું છે ગ્રામીણ વિસ્તારને લઈને, તો આપણે અહીંયા આવાસ સોફ્ટનો જે ઓપ્શન અહીંયા જોવા મળે છે એ આવાસ સોફ્ટના ઓપ્શન પર ક્લિક કરીશું અને નીચે તમે જશો તો એક રિપોર્ટનો ઓપ્શન તમને અહીંયા જોવા મળે છે. રિપોર્ટના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે રિપોર્ટના ઓપ્શન પર અહીંયા ક્લિક કરશો કરશો એટલે આ પ્રકારનું પેજ ઓપન થશે, જેમાં તમારે નીચે જવાનું છે. નીચે તમને એક ઓપ્શન અહીંયા જોવા મળશે બેનિફિશરી ડિટેલ્સ ફોર વેરિફિકેશન, એ ઓપ્શન પર તમારે અહીંયા ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા ઓપ્શન પર ક્લિક કરશો તમને અમુક માહિતી અહીંયા પૂછવામાં આવશે, જેમાં તમે જોઈ શકો છો પહેલું જે પૂછવામાં આવે છે તમારું સ્ટેટ વિશે તમને પૂછવામાં આવશે, કયા સ્ટેટથી તમે એપ્લાય કર્યું હતું, તો ગુજરાતથી કર્યું હતું. નીચે જશો તો બીજો એક ઓપ્શન તમારે અહીંયા ઓપન થશે, જેની અંદર તમને પૂછવામાં આવશે તમે કયા જિલ્લાથી અહીંયા એપ્લાય કર્યું હતું, તો જે જિલ્લાથી તમે અહીંયા ફોર્મ ભર્યું હતું એ જિલ્લો તમારે અહીંયા પસંદ કરી લેવાનો છે. રાજ્ય અને જિલ્લો પસંદ કરી લીધા પછી તમને બીજો એક ઓપ્શન નીચે ઓપન થશે, જેમાં સિલેક્ટ લખેલું છે, તેની પર તમે જેવું ક્લિક કરશો તમારો જે અહીંયા તાલુકો છે તમને પૂછવામાં આવશે, તમારો તાલુકો તમારે અહીંયા પસંદ કરી લેવાનો છે. તમે અહીંયા તાલુકો પસંદ કરી લેશો એટલે ફરી એક બીજો એક ઓપ્શન તમને સિલેક્ટ કરીને જોવા મળશે, જેની અંદર તમારે તમારું ગામ પસંદ કરવાનું છે, જે પણ ગામથી તમે અહીંયા ફોર્મ ભર્યું હતું. ગામ પસંદ કરી લીધા પછી તમને બીજો એક ઓપ્શન અહીંયા જોવા મળશે. જોઈ શકો છો તમે કયા વર્ષે pm awas yojana ગ્રામીણની અંદર એપ્લાય કર્યું, એટલે કે ઓનલાઈન તમે ફોર્મ ભર્યું હતું, તો આપણે ચોવીસ પચીસની અંદર ઓનલાઈન ફોર્મ ભર્યું હતું, તો આપણે ચોવીસ પચીસ આપણે સિલેક્ટ કરવાનું છે. તમે અહીંયા વર્ષ સિલેક્ટ કરી લેશો એટલે બીજો એક ઓપ્શન અહીંયા સિલેક્ટ કરીને તમને જોવા મળે છે. તો કઈ યોજનાની અંદર તમે અહીંયા માહિતી મેળવવા માંગો છો, તો પહેલો જ તમને ઓપ્શન જોવા મળે છે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ માટે, તે ઓપ્શન આપણે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. જો તમે આ ઓપ્શન સિલેક્ટ કરી લેશો તો આપણે બધા જ ઓપ્શન અહીંયા સિલેક્ટ થઈ ગયા છે. આપણું રાજ્ય, તાલુકો, ગામ, કયું વર્ષ અને કઈ યોજના માટે, આ બધા ઓપ્શન આપણે સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ જેવું તમે નીચે આવશો તમને એક કેપેચા અહીંયા જોવા મળે છે ગણતરીનો. એ ગણતરી કરીને તમારે જે કેપેચાનો જે જવાબ આપતો હોય એ લખીને તમારે નીચે અહીંયા સબમિટ પર ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા કેપેચાની ગણતરી કરીને જવાબ લખીને સબમિટ પર ક્લિક કરશો એટલે તમારા ગામનો રિપોર્ટ છે અહીંયા pm awas yojana ગ્રામીણની અંદર કેટલા લોકોનો લાભ મળશે એ રિપોર્ટ તમને અહીંયા જોવા મળી જશે અને રિપોર્ટ તમે અહીંયા ડાઉનલોડ પણ કરી શકો છો. એક્સેલની અંદર પણ ડાઉનલોડ કરી શકો છો અને પીડીએફની અંદર પણ તમે ડાઉનલોડ કરીને જોઈ શકો છો. તમારા ગામને પૂરેપૂરું લિસ્ટ જોવા મળશે, જેની અંદર દરેકના નામ હશે જે લોકોને અહીંયા લાભ મળવાનો છે. તો અહીંયા નીચે જશો તો તમને અહીંયા પૂરેપૂરી ફાઇલ પણ જોવા મળી જશે, તમે ડાઉનલોડ પણ કરી શકો છો અને અહીંયા નામ જોઈ પણ શકો છો. આ લિસ્ટની અંદર તમને તમામ માહિતી ખ્યાલ આવી જશે કે કયા કયા વ્યક્તિનું નામ અંદર છે અને કયા કયા વ્યક્તિને આ યોજનાની અંદર લાભ મળશે. જો તમારું નામ છે તો તમને અહીંયા યોજનાની અંદર ચોક્કસથી લાભ મળશે. તો દોસ્તો, આ વીડિયો અંદર મેં તમને માહિતી આપી કે જે નવું લિસ્ટ વેબસાઇટ પર મૂકવામાં આવ્યું છે તેની અંદર તમારું નામ છે કે નહીં તમે કેવી રીતે ચેક કરી શકો છો, લિસ્ટને તમે કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો. આ માહિતી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.